ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlog માં. તો જો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો હોય ને બધા સાધન ચાલુ કરી દીધા છે. આપણે અહીં મારી અહીં થાંભલો અને વાં સેટ હાલે જો લોડો ને એ બધું. જેહા કાકાનામાં થોડોક પટો બાકી રહી ગયો તો ઉપાડવાનો, એ ઉપાડે છે. અને આપણે આમાં થાંભલો માર્યો છે કેટલી વાર ખબર મિત્રો? આમાં 3 થી 4 વાર થાંભલો માર્યો ને ત્યાં આમાં ઢેફા ભૂહાણા. તમે જોયું તો હે આગળ બ્લોગમાં કેવા ઢેફા હતા ને, હજી જો આવા રહી ગયા. આડો ઊભો માર્યો ને તોય જો પણ રોગો થાંભલો મારી દીધો તો કમ્પ્લીટ થઈ ગયું ને. જો થાંભલો બહુ કામ કરે આ, એટલે 3 થી 4 વાર થાંભલો મારી દીધો હે. હવે ખાલી ફાટો જ મારવાનો રહે. આ થાંભલો બહુ ગણ કરે, આ 3-4 વાર મારી દઈ ને એટલે ફાટેથી રોગા વડા વડા ઢોરા ને કોઈ જોયેલું ન હોય ને એ જ બુરવાની રીએ, બાકી કંઈ લાંબુ કરવું પડે નહીં. ભારી મેળવાળો હે થાંભલો. એટલે આપણે આ કરી હઈ અને હવે એ ઉપાડ લઈએ ને. એટલે જો આપણે બૈડનો સટ્ટો કર્યો હતો ને થોડાક ફેરા, એનો પારો કરવો હોય, તીકણે ઓલો ગાર પડ્યો એ ગારનો પારો કરવો હોય. એટલે આ પડાનું ટૂંકમાં કામ આજ કમ્પ્લીટ કરી નાખવું છે. એટલે પછી ઓલું જ રીએ, પછી આમાં મારે ફાટો જ હાંકવાનો રીએ. આ બે પટ્ટા હે, લાંબુ કોઈ છે નહીં. ટકે કે કદાચ કુઈસી મરીને એટલે બધું થઈ ગયા છે કમ્પ્લીટ. એટલે બધું કામ ભેગું થતું આવે છે. વાં જો સટ્ટો લાગે છે, અહીંયા પારાપુરી ને એ બધું થતું આવે છે, થાંભલો ને ફાટો ને બધું, એટલે બધું ભેગું કામ થતું આવે છે. એ જ્યાં કાકાને જો અડધો પટો ઉપાડી લીધો, અડધો અહીં સુધી ઉપાડવાનો છે, હજી અડધો બાકી છે. એટલે એ ખેડીને વળી એ ઉપાડવો જો હોય એટલે તનદીતા જેહા કાકાનામાં નીમા થાય. એટલે એ થઈ ને તાર વાહે લાગુ આ કમ્પ્લીટ કરી લેવું છે બધું. એટલે જો શેઠ વાં હેઠો હે, એવડું કટકું બની આને મસ્તીનું. હાલો તો એવું બધું હાલે છે. હાલો હવે આપણે 3-4 દીમાં ઘરે વયા જાઉં, પછી ઘરના એ બ્લોગ આવી હતા. પછી હવે અહીંયા જોઉં એટલે પછી ઘરનાનો બ્લોગનો કીમે મેળ ના આવે. ભાઈ ઉતારતો હોય તો એ વળી ઉતારે.
બાકી બાયુને હજી બહુ ફાવે નહીં એટલે એ ના ઉતારે, એટલે અહીંયા હોય તો જ મેળ આવે એવું બધું હાલે. હવે લગભગ 3-4 દી છે, પછી આપણે ઘરે વયા જાઉં ઘર બાજુ. પછી ટૂંકમાં લોડ જ ચાલુ જ રહે, પણ પછી ઘરેથી અપડાઉન કરવાનું ને એવી રીતના ચાલુ રહે, એમ બહાર નથી જવાનું ક્યાંય. એટલે એવું બધું હાલે છે અટામણ. નાહી ધોઈને જાય સાંજે નાહી લીધું હે. કાલ ધૂળ ઉડી, ઓહો પવન બહુ હતો ને એટલે ધૂળ હાવ બહુ ઉડી હતી, પછી સાંજે નાહી લીધું છે. એવું બધું છે. હાલો તો તમે આગળ vlog માં બન્યા રહેજો મિત્રો. અને vlog માં નવા હોવ ને મિત્રો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. સબસ્ક્રાઈબ કરતા જાવ તો તમને મજા આવે. તમારે ખાલી એક બટન દબાવવાનું હોય, દબી દેવાનું, એટલે અમને મજા આવે વિડીયો બનાવવાની. આમ આગળ આગળ થોડા થોડા વધતા જાય ને તો એમ થાય ના ના મજા આવે છે બધાને. એટલે આપણે આ સપોર્ટ કરતા રહ્યો એટલે મજા આવે. હાલો તો તમે આગળ બન્યા રહેજો. હવે આ મારે એક ઉથલ જ છે થાંભલાની, પછી આપણે ઓલું પારો કરાવવો અને ગારનો પારો ને એ બધું અહીંયા કરાવી લઈ, પછી આ ફાટો આખો લેવું આપણે. હેલો ગાઈસ, જો બેઠા હઈ ને આમથી ચા આવે છે.
મેં કે ભાઈ એ વધારે હાજરી વાયુ વાયુ જે હોય ને ભાઈ બહુ જ આવે દે દે.
ચા આવે છે અને લોડરમાં થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે.
લોડરમાં જરાક મિસ્ટેક થઈ છે, જો ચોકડી વહી ગઈ છે, ખોલીને ખંભાળી ગયા છે, એટલે ઘડીક વાર પોરો છે એટલે ચા આવે છે, એટલે બેઠા હે.
ભાઈ એની તો જોખમ બોખમ કઈ નહીં, એની જોખમ બોખમ એ વાત બરોબર.
અને ડ્રાઈવર જો બપોરે ધડકી ઓઢીને સુઈ ગયો હોય.
કાંઈ વાઈ ગયા તો મેં કીધું કમ્પ્રેસર ના
ડ્રાઈવર સૂતો હોય અહીં,
ડ્રાઈવર તડકી ઓઢીને સૂતો હોય, એને બપોરે ટાટ પડે.
એ તો કાયમી કામ હે. મેં તો પાણી હરતા સુધી આટલી વાર થોડો ગેંદા
બપોરે ટાઈટ પડે તો હાંજી શું થતું ન હોય.
આજે અત્યારે શેર કોઈથરા ગોતી આવવા પડે.
સાહેબ કોઈથરા બધ કહેવાય, સાહેબ કોઈથરા કોઈથરા ગોતી અને પછી સુઈ જવાનું.
હા, એની ગાડી વાળું નહીં ગયું અને ભાઈ પેટ્રોલ વાળી એકાત્રે હતી કે
હા હા,
હાલો આવી ગયા સાહેબ, પીઓ ચા, ગાય ચા પીઓ.
ચા આવી ગયો છે, લાવો હાલો. આવો
દે દે ને વિદ્યા ભાઈ.
પ્રમાણે તો કે
જો ચાની અડારી, જો ચા નાખે અને ચકાર અડારી ભરે.
એનો ગડી વાળો
છોકરો એટલો ઓછો ચા પીએ ને.
બરોબર. તો મહારાજની ગડી આવી, પછી મહારાજની ગડી તો કાકા કરી ગણતો બરોબર.
બસ બસ.
જો પેલી જોતી
તો તપા કરી ગણો.
હેલો ગાઈસ, જો આ જેહાભાઈ વાડીમાં ગાર ભરી હે ને ઈ ના પાડવા આવ્યા હે, જો પાણા લઈને ધોડે હે વાહે.
હે કીનો ગા કિના પડે કિને પૂછ્યું
હે તમારા પડામાં પણ ઓલા ભાઈ કીધું,
તો પૂછવું તા જોઈ ને, પૂછવું તા જોઈ ને કે દેવા માંડ્યા આરતી.
પણ ઓલા ભાઈ કીધું ઈ કે
એ ભાઈ તો ગમે મારે ધૂળ કે ઉપાડો તો તમે તો ધૂળ ઉપાડવા માંડો, લોડર થઈ જાય બંધ, હવે સલપ લાગવો ના જોઈએ.
અમને શું ખબર. પછી ભાઈ કહે કે પારો કરો.
આ જો પાણો એક હગો નથી થવાનો, ધ્યાન રાખ લેજો.
ના ના, એ ઓલો ભાઈ કહે કે પારો કરો
એ ભાઈ ભલે ગમે એમ કે આ હે ને અહીંથી આવ્યો તો હવે કાકરી ઉપાડી ના જોઈએ, બંધ કરીને જવા જ દો.
તો ભાઈ આ ફેરો અધૂરો હે એ તો ભરવા દ્યો,
ના ના, એ ફેરો ઠલવી નાખો, અધૂરો ને ઠલવી નાખો.
ઠલવી નાખે.
હા હા, ઠલવી નાખો એટલે
હા એમને ઓલા ભાઈ કે એમાં અધૂરો રહી ગયો ને પારો,
એ અધૂરું મારે હું મારા પણ તમે ધૂળ ઉપાડવા જાઓ, જવા જ દો.
પણ અમને ખબર નથી તમારા,
હું એમ કહું જવા જ દો, કાંઈથી હું હે ને અટાણ લઈ ધોકો
એવું નહીં, અમને ખબર નહીં હૈયારો હે કે તમે આંગે છે. અમને એમ કે એનું પડું તમારું હે.
મારો આંગે પડું કીનું હે, આ તો જવા જ દો, જવા જ દો.
હે હવે આ એક ફેરો અધૂરો હે એ તો ભરવા,
એ ફેરો અધૂરો ને ફેરો ઠલવવો માર ભાઈ, તું રહ્યો છે ટ્રેક્ટરનો, તું અહીંયા ઊભો હાલ માર રહ્યો છે
બધા આવી ખબર હોત તો અમને અમે ના આવત. જ્યાં બધા ભાઈ મિત્રો આવ્યા છે, આ ભાઈ ના પાડવા આવ્યા ને,
ભાઈ, આ પડું મારું નથી હે, તો આમાં ફેરો ભરાય આનાથી.
ભરાય નહીં
હાલ ભાઈ ટ્રેક્ટર લોડર ઘાટ મારું ભાઈ, તારો ટ્રેક્ટર ઠલાવ ભાઈ.
તો ઓલા ભાઈ હારે વાત કરી લ્યો ને તમે.
નહીં ભાઈ, આરે વાત નથી કરી, ગાર મારો હે
પછી ભાઈને વાં ઘટ્યા હે બે ફેરાથી.
વગર ભરે
હવે એ ઓલા ભાઈ કીધું કે અહીંયાથી બે ફેરા ભરી લ્યો, અમે તો ભરવા. પણ આપણે શું ખબર હોય કે એને
મને પૂછ્યું
હું છે વાતમાં કહો તો?
આ ભાઈ નો ગાર હે, ઓલા ભાઈ ને પારામાં ઘટ્યો ને તે ભરવા આવ્યા, હવે આ ભાઈ ના આવવા પાડે હે.
હા,
હા તે ના જ પાડે ને ભાઈ,
ના પડે
હા
ટ્રેક્ટરે ખાલી કરી નાખ. કાંઈ કાંઈ ઓય ટ્રેક્ટર વાળા અહીંયા બેઠો હું, ખાલી કર.
કે હવે આ ઘરનો ભાઈ થયો.
હે
બાકી બીજું બધું ઠીક હોય ને, આ છોકરા નાય ને ધૂળમાં ટ્રેક્ટર નાખવાનો સ્પ્રે માર્યો કે.
હાલો મિત્રો, તો આ ફેરો જો કિંમત કહીને મનાવવું જોઈએ, ભરવા દઈએ ને તો
ભરા હે ભરા હે, કઈ નહીં, હું જાઉં હું ગામમાં,
બરોબર.
ચડાવી દો ને માથે ના શું કરાય.
હું જાઉં હું.
હેલો ગાઈસ, જો ખાટલે પથારીમાં આવી ગયા અહીં આપણે ખાઈ પી અને આવી ગયા અહીં ને અટા સુધી ખેંચી હતી. શેઠ 9 વાગે બંધ કર્યું છે આપણે. જેહા કાકા નામ ચાલુ હતું, બપોર ગણે તો વાં હતું ચાલુ ને બપોર ગણે જેહા કાકા નામ ચાલુ હતું. તો એને પછી એ વ્યારું કરવા ગયા ને અમે વ્યારું કરવા ગયા હતા. અને અટાણ રાતે હાંકવાનું છે, એટલે આજ રાતે ખેંચવાનું છે, એટલે એ બીજા ડ્રાઈવરોને આવી જાય, આપણે નથી હાંકવાનું, આપણે સુઈ જવાનું છે હવે. એટલે ખાઈ પીને પથારી આવી ગયા અહીં, એવું બધું છે. અને જેહા કાકાનામાં જ આજ રાતે હાલવાનું છે, ઓલો પટ્ટો રહી ગયો એ ઉપાડવાનો છે, એટલે એવું બધું છે. સવાર થાય ત્યાં થઈ જાય ફાઇનલ, એટલે એવી રીતના ખેંચી હઈ. હાલો તો આજનો vlog મિત્રો અહીં પૂરો કરી દે. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog.